Vav Tharad જિલ્લાના થરાદ ખાતે ચેહર ગ્રુપ દ્વારા માતૃભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત ઉત્સવ જોવા મળ્યો હતો. થરાદથી મરતોલી સુધી ચેહર માતાના ધામ સુધી નીકળેલી ભવ્ય રથયાત્રામાં વિસ્તારના હજારો ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ઐતિહાસિક યાત્રા દરમિયાન 551થી વધુ વાહનોના કાફલા અને 10,000થી વધુ ચેહર ભક્તો જોડાયા હતા. રથયાત્રા દરમિયાન સમગ્ર માર્ગભરમાં જય માતાજીના નાદો ગુંજતા રહ્યા હતા. પૂર્વ સાંસદ સહિત વિસ્તારના આગેવાનો, ચેહર ભક્તો અને ભુવાજીઓ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા. યાત્રાના માર્ગમાં આવતા ગામડાઓમાં જેસીબી અને ટ્રકોમાં ફૂલો ભરાવી ભક્તોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. હજારો લોકો, સેંકડો વાહનોની વચ્ચે પણ યાત્રા સંપૂર્ણ શિસ્તબદ્ધ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થઈ હતી. ભક્તોની ભક્તિ ભાવના અને શિસ્તથી સમગ્ર વિસ્તાર પ્રભાવિત થયો હતો. આ યાત્રા લગભગ 120 કિલોમીટરના પ્રવાસ બાદ સાંજે 6 વાગે મરતોલી ખાતે માતાજીના ધામે પૂર્ણાહુતિ પામી હતી. અંતમાં આરતી, પ્રસાદ વિતરણ અને માતાજીના આશીર્વાદ સાથે યાત્રાનું સમાપન થયું હતું.
રોજ 1/11/2025ના રોજ થરાદની આ પાવન ભૂમિ ઉપર ચેહર રાજ ગ્રુપ વાવ થરાદ અને સમસ્ત ચેહર ભક્તો દ્વારા ટાડાના પાળની ચેહર માતાની આ શોભાયાત્રા આજે 551 ગાડીઓ સાથે અહીંયા થરાદ નગરીથી નીકળીને મરતોલી ધામ જવાની છે. આ સાથે હજારોની સંખ્યામાં લોકો, ભાવિ ભક્તો અને ચેહર માતાના જે ભક્તો છે આ પંથકના, એ બધા આ ધાર્મિક ઉત્સવ સાથે સૌ જોડાયા છે. આ વિસ્તારની સુખાકારી માટે, લોકોની સુખાકારી માટે સૌની માનતા માનેલી અને આ માનતાના રૂપે આ શોભાયાત્રામાં સૌ આ નગરી, થરાદ નગરી આજે હેલી, જેને કહેવાય આનંદની હેલી છે અને સૌ આનંદનો આ ઉત્સવ, આ પ્રસંગમાં સૌ સાથે મળીને આજનો આ પ્રસંગ જે ભૂતોના ભવિષ્યતે આવી શોભાયાત્રા, આ ચેહર માતાની કંઈ કૃપા હોય, ટાડાના પાળની ચેહર માતાની કંઈ કૃપા હોય, આ વિસ્તારની જનતા માટે આ શુભ પ્રસંગ છે. તો અહીંયા આજથી આ થીરપુર નગરી જેને કહેવાય છે એનો આ શુભ ઉત્સવ અહીંથી થોડાક ક્ષણોમાં 551થી વધારે ગાડીઓ લઈને આ ભાવિ ભક્તો, ચેહર માતાના ભક્તો, જે ચેહર રાજ ગ્રુપ વર્ષોથી ચાલે છે અને એમની સૌની મનોકામના હતી કે આ માતાજી માટે અને આ નગરી માટે, આ વિસ્તાર માટે કંઈક સારું કરીએ એવી શુભ ભાવનાથી અહીંયા ટૂંક સમયમાં આ રથયાત્રા નીકળવાની છે અને હજારોની સંખ્યામાં સાથે લોકો પણ જોડાવાના છે. અને મરતોલી સુધી જ્યારે આ રથયાત્રા પહોંચશે ત્યારે અનેક સ્થળોએ ભવ્યથી ભવ્ય આ રથયાત્રાનું, આ ભાવિ ભક્તોનું સન્માન કરવાનું છે. શોભાયાત્રાના સામૈયા સાથે દરેક જગ્યાએ સન્માન થવાના છે. તો આ એક અનેરો ઉત્સવ છે. ચાલો આપ સૌ સાથે મળીને આ વિસ્તારની સુખાકારી માટે મા ચેહરનું નામ ઉજાગર થાય એવી શુભ આશયથી આપણે આ શોભાયાત્રા કરી રહ્યા છીએ.